નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, નાઇજીરિયાના ઉત્તર મધ્ય રાજ્યના હુમલાખોરોએ આતંક મચાવ્યો છે. વર્ષ બે હજાર નવથી ઉત્તર પૂર્વીય નાઇજીરિયામાં જેહાદી સંઘર્ષ ચાલી રહ્યો છે. બોકો હરામ ઇસ્લામિક સ્ટેટ જૂથ સાથે જોડાયેલા હરીફો વચ્ચે વર્ચસ્વી લડાઈ ચાલી રહી છે, જેમાં હજારો લોકોના મૃત્યુ થયા છે, તો લગભગ વીસ લાખ જેટલા લોકો વિસ્થાપિત થયા છે. તો હાલમાં ચાલી રહેલા નાઇજીરિયાના ઉત્તર મધ્ય રાજ્યમાં થયેલા હુમલામાં એકસો સાહીઠના મોત થયા છે. સ્થાનિક અધિકારીઓએ સોમવારે જણાવ્યું હતું કે ડાકુ તરીકે ઓળખાતી લશ્કરી ગેંગે રવિવારે વિવિધ સમુદાયો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં અત્યાર સુધીમાં એકસો સાહીઠ લોકોના મૃત્યુ થયા છે અને ત્રણસોથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલવામાં આવે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ હુમલાખોરો ડાકુ અને સેન્ટ્રલ નાઇજીરિયામાં ઘરોમાં પણ આગ લગાવી દીધી છે. મધ્ય નાઇજીરિયાના ગામડાઓ પર એક પછી એક થયેલા હુમલામાં લગભગ એકસો સાહીઠ લોકો માર્યા ગયા છે. વર્ષોથી ધાર્મિક અને વંશીય તણાવ સાથે ઝઝૂમી રહેલા પ્રદેશમાં મૃત્યુઆંક સતત વધારો થયો છે. મુસુ ગામના રહેવાસી માર્કસ એમોરુડુએ જણાવ્યું હતું કે જ્યારે ગોળી ચલાવવામાં આવી ત્યારે લોકો સૂતા હતા. તેણે કહ્યું કે અમે ભયભીત હતા, કારણ કે અમે હુમલાની આશા ન હતી. લોકો છુપાઈ ગયા, પરંતુ હુમલાખોરોએ તેમનાથી ઘણા પકડી લીધા, કેટલાક માર્યા ગયા અને અન્યને ઈજાગ્રસ્ત પણ થયા છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.